નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારો વિડીયોમાં. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ભટાસણા ગામમાં છેલ્લા ચાર દિવસના ભારે વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી છે, જેના કારણે ત્રેવીસોની વસ્તી ધરાવતું આ અઢીસો વર્ષ જૂનું ગામ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ગામના લોકો જે રીતે મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, તેમને ભારે નુકસાન પણ થયું છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલા સુઈગામ તાલુકાના ભટાસણા ગામમાં છેલ્લા ચાર દિવસથી ભારે પવન સાથેના અવિરત વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી છે. આશરે ત્રેવીસોની વસ્તી ધરાવતું અને અઢીસો વર્ષ જૂનું આ ગામ ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. જો કે ભારે વરસાદના કારણે ગામ સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગયું છે, જેના લીધે ગ્રામજનોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ગામની આ સમસ્યા નવી નથી. દાયકાઓથી ભારે વરસાદની મોસમમાં આ ગામ પાણીમાં ડૂબી જાય છે, પરંતુ બે હજાર પચીસનો વરસાદ અગાઉના વર્ષોની સરખામણી કરતાં વધુ વિનાશક સાબિત થયો છે. તો આ હતો આજનો વિડીયો, ફરી મળીશું બીજા વિડીયોમાં.